ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ ત્રણ માર્કેટમાં નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતાં પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવે છે ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતાં તેઓનું મૃત્યુ થયેલ હતું જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કાગડાપીટ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે મજૂરીનું કામ કરે છે શૈલેષ રામસિંગાર ગૌતમ તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી તેઓ ત્રણેય વ્યક્તિઓની જેઓ જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા જેનુસંધાને ત્રણે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે આમાં પૂનમ વીરચંદભાઈ પટણી છે તેઓ રિક્ષા ચાલક હતા આ લોકોને આ અગાઉ ઓગણીસ તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો ત્યાં પણ એટેમ્પ ટુ એક ફરિયાદ કરવામાં આવેલી હતી તારીખે જે અનુસંધાને તે ગુનામાં આ મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફળ ત્રણ વિસ્તારમાંથી ઉપાડીને તેઓએ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આ માં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ જેઓને ધરપકડ કરવામાં આવી છે તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી પાંચ છ ગુના નોંધાયેલ છે જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે આ ઉપરાંત અલગ અલગ છ વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે જેમાં નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી બીજા છે વિશાલ ઉર્ફે બુપ્પો કિશનભાઈ દંતાણી મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી બાવો રાજુ શેસુ અને સાજન વિરુદ્ધ પણ દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે અન્ય આરોપીઓ જે પકડાયા નથી તેની તે અનુસંધાને અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી છે જેમાં મેઘાણી નગર કૃષ્ણનગર કાગડાપીઠ ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન છ ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે આ અનુસંધાને શક્તિ સ્વરૂપે સત્યાનો ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવું તો પ્રાથમિક જાણવા મળ્યું છે આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે હાલ ત્રણ આરોપીને પકડેલ છે તે સિવાય અલગ અલગ છ આરોપીઓના નામ અને અન્ય આરોપીનો જે અજાણ્યા ઇસમો છે જે રાઇટિંગમાં તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીને પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવશે પાછળ મિત્રો બધા પાછળ આઈ ગયા